નમસ્કાર દર્શક મિત્રો, Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. સાવલી તાલુકાના અમરાપુરા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીમાં એક મહિલા તણાઈ જવાની ઘટના સામે આવી. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના અમરાપુરા ગામ પાસેથી પસાર થતી મહીસાગર નદીમાં તણાઈ જવાની ઘટના બની. પ્રાપ્ત વિગતો અનુસાર સાવલી પાસેના ગોઠડા ગામે સામાજિક પ્રસંગે આવેલ વડોદરાની મહિલા સહિત બે મહીસાગર નદીના જળ પ્રવાહમાં તણાયા. ગોઠડા ગામે વડોદરા પ્રતાપનગર વિસ્તારમાંથી આવ્યા હતા સામાજિક પ્રસંગે. પ્રસંગ બાદ અમરાપુરાની મહીસાગર નદીમાં નાતા બની તણાઈ જવાની ઘટના. વડોદરા પ્રતાપનગર રામજી મંદિરની ચાલ વિસ્તારના સુગરા બીબી ચૌહાણ, જેમની ઉંમર વર્ષ આશરે 40ને સ્થાનિક લોકોએ શોધી સાવલી ખાનગી દવાખાને લવાયા. સુગરા બીબીને મૃત જાહેર કરાયા. અન્ય વિક્રમ ચૌહાણની વડોદરા ફાયર બ્રિગેડ દ્વારા કરાઈ રહી છે શોધખોળ. કલાકોની શોધખોળ બાદ અમરાપુરાની મહીસાગર નદીના પ્રવાહમાં તણાયેલ વિક્રમ ચૌહાણનો મૃતદેહ વડોદરાના ફાયર વિભાગ દ્વારા શોધાયો.
વડોદરા મેન ફાયર કંટ્રોલ સર્વિસમાંથી કોલ અમને ઈઆરસી દરજીપુરા ફાયર સ્ટેશનની અંદર અમને કોલ મળ્યો હતો. સાવલી તાલુકાની અંદર અમરાપુરા ગામની અંદર જે મેન નદી છે એની અંદર બે વ્યક્તિ ડૂબેલ હતા એવા અમને કોલ મળ્યો હતો. 5 વાગે અમને કોલ મળ્યો. કલાકની અંદર અમે અમરાપુરા ગામની અંદર આવી ગયા અને અમે 2 કલાક શોધખોળ કરી અને ત્યારબાદ અમને એક ડેડ બોડી મળેલ છે અને એક જે ડેડ બોડી હતી એ ગામના સ્થાનિક લોકોએ કાઢેલ છે. નગીન રાઠવા.